નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદારોને આકર્ષવા આદર્શ મતદાન મથક, યુવા મતદાન મથક, સખી મતદાન મથક અને ઇકો ફ્રેન્ડલી મતદાન મથક ઉભા કરવામાં આવ્યા હતા. દાંતા વિધાનસભા ક્ષેત્રમાં આદિજાતિ વિસ્તારોમાં પણ મતદાનને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વિરમપુર અને રામપુરા વડલા ખાતે લોકોએ મતદાન માટે ભારે લાઈનો લગાવી હતી. બપોરે ખરી ગરમીમાં પણ લોકો મતદાન માટે ઉમટ્યા હતા. આદિવાસી મહિલા મતદારોમાં પોતાના મતાધિકાર માટેની અનોખી ધીરજ જોવા મળી હતી. મહિલા મતદારો પોતાનો નંબર ન આવે ત્યાં સુધી મતદાન મથકે નિરાંતે બેસી રહી હતી. રામપુરા વડલા ખાતે ઇકો ફ્રેન્ડલી મતદાન મથકે સુંદર સજાવટ કરવામાં આવી હતી. મતદારો માટે પાણી, છાંયડો, મેડિકલ સહિતની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. ખેમરાજિયા, પાડલિયા અને રામપુરા વડલા ત્રણ ગામના એક હજાર ચારસો છોતેર જેટલા મતદારો માટે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક ઊભું કરાયું હતું, જ્યાં સવારથી જ મતદાન માટે ભારે ઘસારો જોવા મળ્યો હતો. બપોરે અન્ય બૂથો પર ગરમી અને તાપને લીધે મતદાન ધીમું જોવા મળ્યું હતું, ત્યારે આદિવાસી પટ્ટામાં બપોરે પણ મતદાન માટે લાઈનો અને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.